સૌપ્રથમ આપ સર્વને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છો એ બદલ આમ આદમી પાર્ટી પરિવાર વતી આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે અહીં ઉપસ્થિત મારા સાથી કોર્પોરેટરશ્રીઓ, સુરત શહેર પ્રમુખશ્રી, સંગઠનના સાથીઓ અને તમામ રત્ન કલાકાર ભાઈઓ, વડીલો, તમામને મારા નમસ્કાર ને જય શ્રી કૃષ્ણ. આજે આપણે અહીંયા, મતલબ આ જગ્યા પર તો વારંવાર આપણે સભાઓ, મિટિંગો કરતા હોઈએ છીએ અને આપણે બધા મળતા હોઈએ છીએ, કંઈક ને કંઈક અલગ વિષય ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. આના પહેલાં જે ચર્ચા માટે ભેગા થયા હતા કે 4 વર્ષ દરમિયાન તમે આપેલા અમને જે મત, તમે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ દરમિયાન 4 વર્ષમાં અમે કઈ કઈ કામગીરી કરી એમનો હિસાબ આપ સર્વે સમક્ષ મૂક્યો હતો. અત્યારે કોઈ ઇલેક્શન નથી, કોઈ ચૂંટણી નથી, પણ આજની આ મિટિંગ શા માટે કે જનજાગૃતિ. આજે આપણે નહીં જાગીશું તો શું શું થશે? અને હમણાં થોડી વારમાં આપણી વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા એવા ગોપાલભાઈ પણ ઉપસ્થિત થશે, એટલે આગળની તમામ વાતો કરશે. પરંતુ એક વિપક્ષ તરીકે અમે શું કરીએ છીએ એ તમને થોડું જણાવવું છે. માત્ર ખાલી હું બોલી દઉં અને તમે બધા સાંભળો એમ નહીં, પણ તમે થોડો હોકારો કરજો એટલે ખ્યાલ આવે કે બધાને સંભળાય છે ને બધાને રસ છે કે નહીં ખ્યાલ આવે. અત્યારની જે પરિસ્થિતિ છે, આપણા જે હીરા ઉદ્યોગની જે ખાસ કરીને પરિસ્થિતિ છે, આવી 2008માં નહોતી, નહોતી કે હતી? અત્યારે એના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે કે નહીં? આપણે બધા હેરાન થઈએ છે કે નહીં? આપણો ધંધો સાવ ભાંગી ગયો છે કે નહીં? તો આખું સુરત અને સાથે સાથે બહારથી આવેલા લોકો કે જે આપણા ગુજરાતની બહારથી આવેલા લોકોએ વસવાટ કર્યો છે અલગ અલગ જગ્યાએ, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી આવેલા આપણે બધાએ આ સુરતને કોઈ પણ પરિસ્થિતિમાં આપણે અડીખમ ઊભું રાખ્યું છે. એ બધા આપણે તમામ રત્ન કલાકારો છીએ અને આપણો અહીંનો બનેલો ડાયમંડ પણ વિદેશમાં વખાણાય છે. પરંતુ સરકાર દ્વારા ક્યારેય પણ આપણા રત્ન કલાકાર ભાઈઓ, ડાયમંડ ઉદ્યોગને કોઈ પણ સહાય કરવા માટે કોઈ પેકેજ જાહેર કર્યું આજ દિન સુધી? કેમ નથી કર્યું? કેમ આપણને સવાલ નથી થતો? હમણાં ફેબ્રુઆરીની અંદર સુરત મહાનગરપાલિકાનું બજેટ છે, તો આ બજેટની અંદર, એટલે કે સુરત મહાનગરપાલિકાનું 8,500 કરોડથી પણ મોટું બજેટ છે. આ બજેટની અંદર એ જે વિપક્ષ તરીકે અમે માંગણી કરીએ છીએ અને કરવાના પણ છીએ, બજેટ વખતે પણ લેખિતમાં પણ આપ્યું છે કે ડાયમંડ ઉદ્યોગ સાવ ભાંગી ગયો છે, રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ આર્થિક નબળી પડી ગઈ છે, ખૂબ મોટી સંખ્યામાં આપણે જોઈએ છીએ કે આત્મહત્યાના બનાવો બની રહ્યા છે, તો એમના માટેનું એક આર્થિક સહાય પેકેજ જે આવે એ જાહેર કરવામાં આવે. કરવું જોઈએ કે ના કરવું જોઈએ? જવાબ આપજો.
જોઈએ કે નહીં? આર્થિક સહાય આપણને મળવી જોઈએ કે ના મળવી જોઈએ? જો તો જવાબ જ નથી આપતા. આનો મતલબ એવો કે ભાઈ, આપણો ધંધો ધમ ધોકા ચાલે છે, કોઈ સહાયની જરૂર નથી, એવું છે? ખરેખર જરૂર છે કે નથી જરૂર? હા, હવે બરાબર. તો આ અમારી માંગણી છે કે આવનારા સમયની અંદર સુરત મહાનગરપાલિકામાં જે લોકો રહે છે, જે લોકો રેસિડેન્ટ વિસ્તારની અંદર નાના મોટા બહેનો જે ધંધાઓ કરે છે, કે જે જરીકામ હોય, લેસ પટ્ટાના કામ હોય, ટીકી લગાડવાના કામ હોય, આ તમામ જગ્યાઓ પર આપણને ખબર છે કે કોમર્શિયલ વેરો વસૂલવામાં આવે છે. તો આમ આદમી પાર્ટી તરીકે અમે એવી માંગણી કરી છે કે જેટલા પણ આવા ગૃહ ઉદ્યોગ બહેનો ચલાવે છે, એમના કોમર્શિયલ વેરામાંથી નામ કાઢીને એનો રેસિડેન્ટનો વેરો વસૂલવો જોઈએ. સાચી વાત કે ખોટી વાત? આ માંગણી અમે સુરત મહાનગરપાલિકામાં કરીએ છીએ. સાથે સાથે હમણાં ભાઈ એમ કે ભાઈ, રોડમાં કેટલો સુધારો બધાને ખ્યાલ આવશે. અને પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમારા બધાના સાથ સહકારથી આપણો જે મુખ્ય આપણો જે રસ્તો છે, પોદારથી જતો આપણા કાપોદ્રા હીરાબાગ સુધીનો જે રસ્તો છે, એના ઉપર જે ફ્લાયઓવર બ્રિજ છે, એ બ્રિજનું ખૂબ મોટા પાયે સારામાં સારું જેવો વેસુમાં બ્રિજ બને છે, બ્રિજની નીચે જે બ્યુટિફિકેશન થાય છે, એવું કામ આપણા થોડા સમયની અંદર આપણા બ્રિજ પર થવાનું છે. એટલે પહેલાં તો તમારા બધા માટે એક વખત જોરદાર તાળીઓ પાડો. આપણે બધા કહેતા હોઈએ ને કે ભાઈ, વેસુ જેવો.